સોનગઢના ઓટા ચાર રસ્તા પર આવેલ સોનગઢ બિઝનેસ કોર્નર ખાતે બિલ્ડર અને સોનગઢ નગરપાલિકાના પાપે દરરોજ લોકોના જીવ જોખમમાં મુકાય છે. અહીં જો કોઈ મોટી દુર્ઘટના થાય અને જાનહાનિ થાય તો શું સોનગઢ નગરપાલિકા કે બિલ્ડર તેની જવાબદારી લેશે ખરા? સોનગઢ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ ઓટા ચાર રસ્તા પર સોનગઢ બિઝનેસ કોર્નર નામનું શોપિંગ સેન્ટર આવેલું છે, જેમાં ત્રણ માળે પર આશરે 40 જેટલી દુકાનો આવેલ છે. ત્રીજા માળે એક હોસ્પિટલ પણ આવેલ છે, જ્યાં 15થી 20 બેડ મૂકેલા છે. ઉપરના ભાગે અનેક કપડાની અને વિવિધ વસ્તુઓની દુકાનોની સાથે મોટા પ્રમાણમાં ઓફિસો પણ આવેલી છે. નીચેના ભાગે કરિયાણા દુકાન, મેડિકલ સ્ટોર વગેરે આવેલ છે. પરંતુ આજે આ શોપિંગ સેન્ટરની મુલાકાત લેતા જાણવા મળ્યું કે અહીં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. મોતના સામાન જેવા વીજળીના વાયરો બહાર ખુલ્લામાં લટકતા દેખાયા. આટલું અધૂરું હોય તેમ અહીં લિફ્ટ પણ બંધ હાલતમાં છે. દાદરા ખૂબ જ સાંકડા છે. જો અહીં આગ લાગી તો લોકો શું બીજા માળેથી કૂદીને પોતાનો જીવ બચાવશે? સોનગઢ નગરપાલિકાની નીતિ સામે પણ સવાલ ઊભા થયા છે. ફાયર સેફ્ટી ઓફિસર દ્વારા અને ફાયર એનઓસી કેવી રીતે આપવામાં આવી અને ફાયર એનઓસી વગર અહીં આટલી બધી દુકાન અને દવાખાના તથા હોસ્પિટલ કેવી રીતે ચાલી રહ્યા છે? હોસ્પિટલમાં દર્દીઓ એડમિટ હોય અને આગ લાગી જાય અને અનેકોના જીવ જાય તો શું બિલ્ડર અને સોનગઢ નગરપાલિકા ગરીબ આદિવાસી લોકોના જીવના પૈસા આપશે ખરા? લોકોની સેવાના હેતુથી ચાલતા આ હોસ્પિટલ દવાખાનામાં અનેક ગરીબ દર્દીઓ આવે છે. હું એમના જીવની કોઈ કદર નથી? જે સોનગઢ નગરપાલિકા અને બિલ્ડરોના પાપે શું અહીં આગ લાગે અને અનેક લોકોના જીવ જાય એની રાહ જોવાઈ રહી છે? ત્યારે ક્યાં તો અહીં શોપિંગને સીલ મારી દેવું જોઈએ, જેથી કરીને એનો બિલ્ડર તાત્કાલિક ધોરણે એ બધી સુવિધા ઊભી કરાવે, અથવા તો પછી જો આમ જ ચાલવા દેવામાં આવ્યું તો સોનગઢ નગરપાલિકાનું સેટિંગ ડોટ કોમ છે તેવું સમગ્ર સોનગઢ નગરને ખબર પડી જશે. જરા દિશામાં સોનગઢ મામલતદારની તાપી જિલ્લા કલેક્ટર આવનાર દિવસમાં શું કહે છે તે જોવું રહ્યું. ચેતન પારેખ, તાપી.
મિત્રો, અત્યારે અમે સોનગઢ ઓટા ચાર રસ્તા પર આવેલા સોનગઢ બિઝનેસ કોર્નરની બહાર ઊભા છે. આ સોનગઢ બિઝનેસ કોર્નરની વાત કરીએ તો અહીં જે ઇલેક્ટ્રિક સપ્લાય વાયર આપવામાં આવ્યું છે એ ખુલ્લામાં આપી દેવામાં આવ્યું છે. ક્યારે પણ એના કારણે અહીં આગ લાગવાની ઘટના ઘટી શકે છે અને મોટી જાનહાનિ થવાની પૂરી સંભાવના દેખાઈ રહી છે. અધૂરામાં પૂરું આપને જણાવી દઉં કે અહીંની લિફ્ટ પણ બંધ છે. આ કોમ્પ્લેક્સમાં લિફ્ટ નથી ચાલી રહી, ટોટલ બંધ છે લિફ્ટ. દાદરા એટલા બધા સાંકડા છે જેની કોઈ હદ નથી. ટોયલેટ બાથરૂમ એટલા બધા ગંદા છે અને તૂટેલા ફૂટેલા છે. ત્યારે આ કોમ્પ્લેક્સના લોકોને પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળી રહી. તો આ જે કોમ્પ્લેક્સના જે બિલ્ડર હતા, જેમણે આ કોમર્શિયલ કોમ્પ્લેક્સ ડેવલપ કર્યું છે, એમણે માત્ર ને માત્ર પૈસા કમાઈને પોતાના હાથ ખંખેરી લીધા હોય એ સ્પષ્ટ દેખાઈ શકે, જોઈ શકાય છે.
તો અહીં સૌથી મોટો સવાલ તો એ જ ઊભો થઈ રહ્યો છે કે લોકોના જીવને જોખમમાં રાખીને આ કોમ્પ્લેક્સના જે બિલ્ડરો છે એમણે તો પૈસા કમાઈ લીધા, પણ અહીં જો કોઈ આગજનીની ઘટના થઈ તો ફાયર સેફ્ટીની પણ કોઈ સુવિધા દેખાઈ નથી રહી. તો સોનગઢ નગરપાલિકા કેમ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહી છે? સોનગઢ નગરપાલિકામાં જેની જવાબદારી આવી છે તે ફાયર સેફ્ટી ઓફિસર જે છે, ફાયર ઓફિસરે શું જોઈ રહ્યા છે? આ બિલ્ડિંગ જે છે સ્ટેબિલિટી સર્ટિફિકેટ છે કે નથી અને એને ફાયર સેફ્ટી નથી તો કેમ ચાલવા દેવામાં આવી રહ્યું છે? એને કેમ સીલ નથી મારી દેવામાં આવતું? કે માત્ર ને માત્ર પૈસાની રમત રમાઈ રહી છે? પૈસા આપો ને બધું ચાલી જાય, લોકોના જીવ જાય તો ચાલે, એવું તો નથી ને? સોનગઢ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. શાસકોએ તો ખૂબ સારું શાસન કર્યું, પરંતુ આ અધિકારીઓ કેવી રીતે શાસન કરી રહ્યા છે એ પણ પ્રજાને દેખાવું જોઈએ. ત્યારે આ કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવે છે કે કેમ એ આવનાર દિવસમાં જોવું રહ્યું. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi.